હું રાજસ્થાનમાંથી ગેગી જન આવી છું. હવે હું આ ગામ વાળા આખર મહિનો છું.
ટ્રેક્ટર આવ્યો એ પેલું ઓડીમ પડ્યો. આમાં ટોટલી વસ્તુ બધી ઓડીમ જ પડી હતી. આવ છું લે, વાટમાં જ છું. પેલા પેલા કુવો છે કાકાનો લે, હેડવા જતી ઉતાવળ કર.
જણાય.
કોણ જાણે?
તમે લ્યા જણાય જણાય.
જાણે છો?
જણાય તમે છો. જન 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 નથી.
તારો કાળજું ખાવું છે મારે.
શેનું કાળજું?
કાળું ખાવું.
કાળજું કાળજું શેનું કાળજું? ના ના.
મારે હવે તારો અત્યારે કરવું જ કરવું જ પડશે મારે તારું. એ કાજુ હાલ તારો.
શું હે? ની આવું જા, શું કરશે?
અલે અલે.
આ તો લે, આ શું જન જન ઉડવા દે. અલે બીજી પાસે આવું પડશે આગેવાન પાસે.
હવે તમારા ગામમાં જેટલા નહીં કાળજો ખાવો પણ કાળજું તો ખાવે.
અલે વિયાજી જન વળજો જન. અલે જન વળજો. અલે જણે જન વળજો. શું ક્યાંથી આયો? અલે જન આયો લે, હાસુ રાજસ્થાન થી જન વળજો. વિયાજી જન. એ હાસુ લે. અલે હાસુ. હેડો હાસુ લે, હેડો ફટોફટ. નકર પેલો બજર મારશે પ્રો. બહુ પાડે લે, હેડો હેડો. મારશે કો હાસુ લે. અલે મને હમણાં ચીડી ઉડ્યો તો. મારો મારો ખતરનાક માર્યો. અલે આ જન વળજો.
કેમ જન વળી વાન છે?
હું જન વળજો.
નાટક કરે બેઠું બેઠું.
જન છું રાજસ્થાનનો.
આ બંધ થા સોનું જનવાળી.
જન વાળી બંધ થાકી.
બંધ થા.
ચલો જન વાળો.
ચલો નહીં છોડે.
હું તમારે છોડો.
કેમ ના છોડે એટલે વળી પાવર કરે છે.
આ હું તમારું કાળજું ખાયું.
શેનું કાળજું ખાય એટલે વળી? એ એ મને પાડ્યો હતો.
બંધ થા લા.
બંધ થા.
જણાઈ.
જણાઈ.
હું જાણે નથી, તને એકવાર નથી કીધું કે હું રાજસ્થાનનો છું જન.
શેનો રાજસ્થાનનો જન છે? જન જન.
અલે ઓને બસની જન વળજો રમતાજી ફોન કરવા. હવે રમતાજી, આ જને જન વળજો, તમે ખોટું પડાવજો તમારે મેલડીમાં. તરત આવજો. હા.
વ્યાજી વ્યાજી સાપુ છોડ્યું. હું તમારે એક છોડો. હું તમારે એક છોડો.
જા જન બોલું હમણાં આપણે ભુવાજી. જન જન.
જન
યો જોડાડજો. એ આવો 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 આવો. યો યો.
અને જન વળી છે કે ચાયનો જન વળી?
ચાયનો જન વળી.
અરે બધા
ઓય જમાલ દે.
हमारी पहचान तुम्हें देखनी है। સમજો જનને ન મારે નકર તમને હમણાં એક દિવસ તમને ચેન પડ્યા છો. અમ મેરી વાગે ભુવે રક્તાની.
તું ઘરે બે હોય હું શું લેવા આવ્યું હે?
હા, જન છે ને
તું તો જનન તો તું જે ગોમનો જન્મ કે દે.
રાજસ્થાનનો.
તો રાજસ્થાનમાં જઈને પેકે મોહણમ હોય. હેડ્યો આવ્યો. મને લાગે
લે લે તું આમ.
ઉપર હવે મારી મેરી મંત્ર કરવો પડશે.
જનની પણ
ઈ મંત્ર મને જ આપે.
જનને ફોન કાઢી દો.
જન ઉપર હાથ ન ચડાવજો, જન બા ખતરનાક આવે. ઉભા રહો હમણાં. હમણાં તારું બધું કાઢો એટલે.
ઓવર કરતો તો મને પેલા રેતી પહેરાડે પર રેતી.
મારશે બોલવાના મારશે પાવ.
રેતી
ઉપર આ તો માર્કેટ બંધ છે, સાઈડમાં ભાઈ જાય.
તમે કેમ કહો છો?
ઉપર જાન આ કઈ
કરી રેડી બા.
આ ખાઈ જા. ઓમ ક્લીમ ક્લીમ સ્વા સ્વા. હાથ કરો સ્વા. હાથ કર સ્વા. હાથ કર સ્વા. ઓમ. ઓમ સ્વા. ઓમ ક્લીમ ક્લીમ સ્વા. ઓમ ક્લીમ ક્લીમ સ્વા.
ઓલી ખાઓ.
આ લેબુ હવે તમારે જ્યાં એવા વિસ્તારમાં મેળવાનો જ્યાં કોઈ વ્યક્તિ આવતો ના હોય કે જાતો ના હોય, કોની જવાબદારી? ઉભા રહો.
અહીંયા શું ફેવરું નહીં આ?
એટલે હું બેહડી.
સા!
ફેવરો.
એ ભાઈ, મેરી માના ખમણ મજા પડી. ના તમે હોય ને તો ઘરે વાત કરો, તો આ મેરી અમે નતા આવતો ભાઈ. શું હે? તો કોણ શું કરો પણ પાછી લાવો છો. આ લેબુ હવે તમારે
આ રૂ આ વાતું પાકવાન.
એ બસ બસ, મારી રોક્ષમાં આ તો જન છે જન.
શું ધન્યવાદ.
પણ તું બઈ રે, બઈ રે. હવે જન નીકળી ગયું. હવે આ જન નીકળી ગયું. હવે આ માણસ રેડી હે. હવે મને મારા પૈસા આલો.
કેટલા?
શું ચેટલા? ફોનમાં કીધા તા એટલા.
પડી
કોણ જા જા જો.
ભાઈ ઓને પૈસા પાછા આલ્યો ને 50,000 કીધા.
50,000, 50,000 તો અમાર જાણાઈ નથી. શું 50,000 આવ્યા?
અલા પણ મારા પૈસા જોઈ શકો, તમારા રૂપિયા નો રહ્યો.
50,000 જણાઈ નથી આવી.
જન
અમાર જાણવું નથી 50 રૂપિયાનું. 50,000.
અલ્યા, તમે તો મને છેતર્યા પણ. અલા બા, પૈસા આલો ને, નકર હું તો પણ ખતરનાક વિદ્યા વાળા.
શું કરશો લ્યો?
મારે વળી.
તમારે કેવું તો તું.
ઈ તો હવે પછી આલજો ના પૈસા.
હા, રોડો.
અને લેબુ છે ને, ઈ જંગલ વિસ્તારમાં મેલવાનો હોય પા. આ રોજ તને ઠીક થઈ જાય ને, જે તે જગ્યા પર કોઈ ના કોની જંગલમાં વળી ગયું તો ભૂત.
ઓય.
ટાળા ગયું તું ટાળા.
ઓય, તાણ પેઈ ગયું તું.
ઓ પછી વચ્ચે ફરતું ના પાઉ જાણે.
ઓય, પૂછું.
એડો હવે ઊભા તો બધા.